એસઓજી પોલીસની ટીમે ઘરફોડના આંતરરાજ્ય ગુના આચરતી રાજસ્થાની કુખ્યાત મેઘવાલ ગેંગના મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો છે. આ ગેંગ દ્વારા ગેસ કટર, આરી, પાના, પેચિયા સાથે ઘરફોડ ચોરીને અંજામ અપાતો હોવાની કબૂલાત કરાઈ છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ઘરફોડના આંતરરાજ્ય ગુના આચરતી રાજસ્થાની કુખ્યાત લીલેશ ગેંગના મુખ્ય સૂત્રધાર લીલારામ ઉર્ફે લીલેશ મેઘવાલને રાજસ્થાનમાં ઘરફોડિયા ગુનામાં વોન્ટેડ છે, તે હાલ surat આવ્યો છે અને વરાછા ભવાની સર્કલ ફૂલ માર્કેટ પાસે ઊભો છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે વરાછા ફૂલ માર્કેટ ખાતે વોચ ગોઠવી ત્યારે રીઢા લીલારામ ઉર્ફે લીલેશ માલારામ મેઘવાલને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે અગાઉ સુરતમાં રહેતો હતો ત્યારે પોતાના સાગરીતો સાથે મળી વરાછા પોલીસ મથક તથા કાપોદ્રા પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનાઓ આચર્યા હતા. તેમજ રાજસ્થાનમાં પણ અલગ અલગ વિસ્તારમાં રહેણાંક મકાન અને મંદિરોમાં ચોરી કરી હતી, જે તમામ ગુનાઓમાં પોતે જામીન પર મુક્ત થયો છે. તેમજ હાલમાં રાજસ્થાનના જાલોર જિલ્લાના જસવંતપુરા પોલીસ મથકમાં જૈન મંદિર તથા મામાજી દેવના મંદિરમાં ચોરીઓ કરી હતી. જે ગુનાઓ સાથે રાણીવાડા પોલીસ મથક વિસ્તારમાં પણ એક સાથે અલગ અલગ ત્રણ ઘરોમાં સાગરીતો સાથે મળી ચોરી કરી હતી. હાલ તો એસઓજી પોલીસે રીઢા આરોપી એવા મેઘવાલ ગેંગના લીલારામ ઉર્ફે લીલેશ માલારામ મેઘવાલનો કબજો રાજસ્થાન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.